બુદ્ધિના તર્ક મૂકવા એ સહેલું કામ નથી. કોઈ એક સૂફી સંતે એવી વાત કરી કે મને આધ્યાત્મિકતાના પાઠ એક કૂતરા પાસેથી શીખવા મળ્યા. કે એક વખત એક તળાવના કિનારે હું બેઠો હતો અને એક કૂતરો પાણી પીવા માટે આવ્યો અને તળાવમાં જોયું તો એને પોતાનું પ્રતિબિંબ દેખાણું. એટલે પ્રતિબિંબ જોઈને એકદમ ભડકી ગયો કે આમાં કંઈક જોખમ છે, એટલે પાણી પીધા વગર જતો રહ્યો. થોડી વાર થઈ તો ફરી વાર આવ્યો, ફરી વાર પ્રતિબિંબ જોયું, પાછો ભડકીને જતો રહ્યો. ત્રીજી વાર ગયો, ચોથી વાર ગયો, પાંચમી વાર આવ્યો ને ત્યારે એટલો બધો તરસ્યો થયો હતો ને એટલે એણે શું કર્યું, આંખો બંધ કરીને ખાબક્યો તળાવમાં. અંદર ખાબક્યો એટલે પ્રતિબિંબ દેખાતું બંધ થઈ ગયું, ભય નીકળી ગયો, પાણી પી લીધું, તરસ છીપી ગઈ, શાંતિથી બહાર નીકળી ગયો. તેમણે કીધું કે મને આમાંથી શીખવા એ મળ્યું કે જ્યાં સુધી હું શંકા કુશંકા કરું છું ને ગુરુના વચનમાં, ત્યાં સુધી મને તરસ છીપતી નથી, પણ એક વખત વિશ્વાસ રાખીને ખાબક્યો અને મારી તરસ શમી ગઈ. એ ખાબકવાની જગ્યા સાચી હોવી જોઈએ બસ. પણ જ્યારે આપણને એવી ખબર પડી જાય કે આ સાચી જગ્યા છે, એનો લાભ બહુ જ મોટો છે. કેટલા અનંત અનંત જન્મો કપાઈ જાય એવો આ લાભ છે કે એક સાચી જગ્યાએ આપણને પૂર્ણ વિશ્વાસ આવી જાય અને એમાં આપણે ખાબકીએ. આજે આપણે આપણા સત્સંગનો ઇતિહાસ જોઈએ, swaminarayan ભગવાનથી લઈને અત્યાર સુધી, એમાં જે કોઈ મહાન ભક્તો થયા, જેમણે દેહ છતાં એવી ઉચ્ચ સ્થિતિ પ્રાપ્ત કરી, જેમણે પરમ સુખ પરમ આનંદ ભોગવ્યો, મહંત સ્વામી મહારાજના શબ્દોમાં કહે તો જે માળાના મણકામાં આવ્યા, એ બધા ભક્તોની એક મોટી વિશેષતા દેખાતી હોય તો એ છે કે એમને પ્રતીતિ આવી ગઈ કે આ જગ્યા સાચી છે, અને પછી એણે પોતાના બુદ્ધિના બધા જ તર્ક મૂકી અને ઝંપલાવી દીધો. પરમ વિશ્વાસ આપણને આવી જાય. એના માટે આજે આપણે થોડાક વિચારો કરવાના છે. સેંકડો દ્રષ્ટિકોણ છે કે આપણે એનાથી જોતા જોતા આપણને પ્રતીતિ આવે છે કે આ સત્સંગ સાચો છે, સાચો છે, સાચો છે. આજે આપણે એમાંથી થોડાક દ્રષ્ટિકોણ સમજવાના છીએ, જેનાથી આપણને એ વાત એકદમ ક્લિયર થઈ જાય છે કે આપણે સાચી જગ્યાએ છીએ. પહેલી વાત એ છે કે આપણે જે ગુણાતીત ગુરુ પરંપરાના શરણમાં બેઠા છીએ, એ ગુણાતીત ગુરુ પરંપરાનું જીવન અણીશુદ્ધ છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ ગુરુપદે આવ્યા પછી તરતના સમયની અંદર એક વખત એવું થયું કે પૂજ્ય ભગવત ચરણ સ્વામી સ્વામીને મળવા માટે ગયા હતા અને હળવી વાતો ચાલતી હતી, પણ એને થોડા ગમ્મતની અંદર મહંત સ્વામી મહારાજને કહ્યું કે તમે હવે પ્રમુખ સ્વામી મહારાજની જગ્યાએ છો, તો તમારે થોડું ઐશ્વર્ય બતાવવું પડશે, લોકો એમને એમ તમને નહીં માને, તમારે થોડા ચમત્કારો બતાવવા પડશે. આવી વાત એમણે ગમ્મતમાં મહંત સ્વામી મહારાજને કરી. ત્યારે મહંત સ્વામી મહારાજ યોગી બાપા જે બોલ્યા હતા એ જ વાત બોલ્યા. એમણે કહ્યું કે મારા પંચ વર્તમાનમાં ખામી હોય તો તમારો જોડો લઈ અને મારા માથામાં મારજો, બાકી મને પરચા બતાવતા આવડતું નથી. વચનામૃતમાં swaminarayan bhagavan કહે છે અંત્યના 27મા વચનામૃતમાં કે આ પંચ વર્તમાને યુક્ત જે સંત હોય એને અને ભગવાનને સાક્ષાત સંબંધ હોય તો બાકી શું રહ્યું? પંચ વર્તમાને યુક્ત સંત હોય એ જો સાક્ષાત ભગવાનના ધારક સંત હોય તો પછી ભગવાનનું કયું ઐશ્વર્ય એમનામાં ન હોય? પણ એમણે શું કીધું? મને પરચા બતાવતા આવડતું નથી. ગુણાતીત ગુરુ પરંપરાની વિશેષતા જ આ છે કે અનંત સામર્થ્યના પોતે ધારક છે, પણ પરચો બતાવતા નથી. એમને ક્યારેય પોતે દેખાવનું સાધન નથી બતાવ્યું. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત ત્યાં ડુમસમાં હતા અને તે વખતે પૂજ્ય વિવેક સાગર સ્વામી એમણે સ્વામી પાસે વાત કરી, કહ્યું કે સ્વામી, આપણા એક હરિભક્ત છે, એ ત્યાં ફિજી નામનો દેશ છે એમાં રહે છે અને એમના ઘરે ઘર મંદિરની અંદર આપની મૂર્તિ પધરાવી છે અને એમાં પરચો થાય છે. પછી એમણે કીધું કે સ્વામી, પરચો એવો થાય છે કે આપની મૂર્તિ હોય ને એમાંથી કંકુર ખરે છે. એટલે બાપા પાસે આ વાત કરી. પછી એમણે કીધું સ્વામી, એને ફોટા મોકલ્યા છે, વિડીયો મોકલી છે, આવું ઘર મંદિરમાં જે પરચો થાય છે કંકુ કાઢલે પાછો કંકુનો ઢગલો થઈ જાય. પણ સ્વામી બે બાપાએ બહુ કાંઈ ધ્યાન આપ્યું નહીં. પછી વિવેક સાગર સ્વામી બીજી વાત કરી કે સ્વામી, અહીં કરચેલિયા ગામ છે દક્ષિણ ગુજરાતમાં, એમાં એક ઘરની અંદર એવો પરચો થતો હતો કે તમારી મૂર્તિમાંથી પાણી પડતું હતું અને લોકો બસો ભરી ભરીને દર્શન કરવા આવતા હતા કે પ્રમુખ સ્વામી મહારાજની છબીમાંથી પાણી પડે છે. તો એ સ્વામીએ બહુ ધ્યાન આપ્યું નહીં. પછી એમણે ત્રીજી વાત કરી કે સ્વામી, બહારીનની અંદર રાજીવ સાહની નામના એક ગુણભાવી ભક્ત છે અને એમના ઘરે એવો પરચો થાય છે કે તમારી મૂર્તિમાંથી મધ નીકળે છે. એ મધ લઈને આવ્યા હતા.
તો સ્વામી બાપાએ તોય કંઈ બોલ્યા નહીં. પછી વિવેક સાગર સ્વામી કહે કે સ્વામી આપણે એવું કરીએ, આપણે એક પરચાનું પુસ્તક છાપીએ. આવી વાત કરીને એટલે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે જો આપણી એ રીત નથી, આપણે આવા પરચાની ક્યાં બહુ વાતો કરીએ છીએ. એટલે સ્વામી કહે કે મહારાજના વખતથી આપણી રીત એ છે કે આપણે તો જીવનો સત્સંગ કરવાનો છે અને કરાવવાનો છે. બાકી લોકોને તો કેવું છે, આવું ગમી જાય. યોગી બાપા ત્યાં મુંબઈમાં હતા અને તે વખતે બાપા પાસે યુવકોએ વાત કરી કે બાપા આપણે આખા દુનિયામાં સત્સંગ કરાવવો છે ને? યોગી બાપા કે હા કરાવવો છે. તો યુવકો કહે કે બાપા એક સારો ઉપાય છે, આપણે આખી દુનિયામાં સત્સંગ કરાવવો હોય તો એક સરસ ઉપાય છે. તો યોગી બાપા કે એ કહો. તો યુવકો કહે કે બાપા હમણાં એવા સમાચાર આવ્યા છે કે અમેરિકાના પ્રમુખ જ્હોન કેનેડીનું ખૂન થઈ ગયું છે. આખી દુનિયા એ વાત જાણે છે કે જ્હોન કેનેડીનું મૃત્યુ થયું છે. હવે અત્યારે આપણે એવી જાહેરાત કરીએ કે અમારા ગુરુ યોગી બાપા જ્હોન કેનેડીને જીવતો કરી દેશે, અને જો તમે એને જીવતો કરી દો ને આખી દુનિયામાં એની જાહેરાત થઈ જાય અને બધા સત્સંગી થઈ જાય. એટલે યોગી બાપા હસવા માંડ્યા. પછી બાપા બોલ્યા કે જો આપણે જ્હોન કેનેડી સાહેબને જીવતા કરીએ તો આવતીકાલથી અહીં એટલા બધા મળદાની લાઈન થાય ને, તમારા જેવો જીવતો કોઈ બેસી ન શકે. એટલે સત્સંગ લોકો શું સમજે કે આ મરેલાને જીવતા કરવાનો સત્સંગ છે, અથવા તો માંદા હોય એને સાજા કરવાનો સત્સંગ છે, અથવા તો જેને અમેરિકાના વિઝા ન મળતા એને વિઝા આપવાનો આ સત્સંગ છે, અથવા તો દીકરા ન હોય એને દીકરા આપવાનો આ સત્સંગ છે. જો આવું માર્કેટિંગ થાય ને તો પૂરું થઈ ગયું. લાઈન એની જ લાગે, જે હોસ્પિટલ જેની હોય એના પેશન્ટ એમાં જાય. એટલે જો આનું બોર્ડ એવું લાગી ગયું તો પછી લાઇન્સ કોની થવાની? જે કરવા માટે આવે એ રહી જાય. મહારાજના વખતમાં વ્યાપકાનંદ સ્વામીએ ઘોડીને જીવતી કરી, મરેલી ઘોડીને, તો મહારાજ રાજી ન થયા. મહારાજે ઠપકો આપ્યો કે આપણે ક્યાં કરવાનું છે, તમે આજે એકને મરેલા જીવતા કરશો તો કોઈને મરવું નથી, તો બધા મરેલા જીવતા થવા આવશે ને રાજાના કુંવરને જીવતો નહીં કરો જેલમાં નાખશે પાછા. એટલે આવા ધંધા આપણે કરવા નહીં. અનંત સામર્થ્યના નિધિ હોવા છતાં પણ પોતાના સામર્થ્યને કાયમ એ પોતે ઢાંકીને વર્તે છે અને કહે છે કે સત્પુરુષમાં જોવાનું શું? એ પોતે આવું નહીં કરે કે હાથમાંથી કંકુ ખેરવીને બતાવે, હવામાંથી વીંટી કાઢીને બતાવે, એવા ચમત્કારો કે સ્ટંટમાં એ પડતા નથી. પણ એમને એ જ છે કે એમનું જીવન મહારાજે વચનામૃતમાં બતાવ્યું, લક્ષણો બતાવ્યા અને પછી કહ્યું કે આવું વર્તન એ સત્પુરુષનું પહેલું લક્ષણ છે. એમાં એ ક્યારેય બાંધછોડ કરતા નથી.